આધ્યાત્મિક કાયાકલ્પનું વિધિ વિધાન ભાગ બે, પ્રવચન, લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. આધ્યાત્મિક કાયાકલ્પનું વિધિ વિધાન ભાગ બે. ગાયત્રી મંત્ર મારી જોડે બોલો. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યમ ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત. મિત્રો, કલ્પ એટલે પરિવર્તન. પરિવર્તન ક્યાં કરવાનું? પરિવર્તન કોણ કરશે? કેવી રીતે શક્ય છે? તમે થોડો સહકાર આપજો અને હું તમને મદદ કરીશ. કાલે મેં તમને કહ્યું હતું કે તમારે તમારી અંદરના દ્રષ્ટિકોણને બદલવો પડશે. નિત્યક્રમ પણ એમાં મદદરૂપ થાય છે. એટલે તમારી પાસે જપ કરાવીએ છીએ, ધ્યાન કરાવીએ છીએ, ભોજનમાં પણ આહારની સાધના કરાવીએ છીએ. આ ક્રિયાનો અર્થ એ થાય કે તમારો આંતરિક દ્રષ્ટિકોણ, ચિંતન, ચરિત્ર, સ્વભાવ, રુચિ અને આકાંક્ષાને બદલો. તમે જો એવું માનતા હો કે ફક્ત અનુષ્ઠાન અને નિત્યક્રમ પ્રમાણે કાર્ય કરવાથી જાદુ થઈ જશે અને બધી સિદ્ધિઓ મળી જશે, તો એ ભ્રમ દૂર કરી દેજો. પ્રયત્ન તમારે જ કરવો પડશે. તમે જો ગુરુદેવ અને માતાજીના આશીર્વાદથી બદલાવા ઈચ્છતા હો અને જાતે પ્રયત્ન કરવા તૈયાર ન હો તો સફળતા મળશે નહીં. તમારો સમય નકામો જશે. સારું તો એ છે કે પહેલાં તમે વાસ્તવિકતાને સમજી લો, પછી જ કાયાકલ્પની શરૂઆત કરો. મહામના માલવિયાજીએ કાયાકલ્પ સાધના કરી હતી. તેઓ પણ એવું વિચારતા હતા કે કાયાકલ્પ થઈ જશે. મેં તમને જણાવી દીધું છે કે શરીરનો કાયાકલ્પ થતો નથી, પરંતુ મનનો કાયાકલ્પ કરવા માટે એ જ પ્રક્રિયાનો ઉપયોગ કરવો પડે કે જે શરીરના કાયાકલ્પ માટે પહેલાં ઉપયોગમાં લેવાતી હશે. મહામના માલવિયાજીનો કાયાકલ્પ કેવી રીતે થયો? મથુરા જિલ્લામાં કોસી નામની એક જગ્યા હતી. ત્યાં નજીકના જંગલમાં એક મહાત્મા રહેતા હતા. એમનું નામ તપસી બાબા હતું. તેમણે માલવિયાજીનો સંપર્ક કર્યો અને કહ્યું કે હું તમારો કાયાકલ્પ કરાવી દઈશ. એમણે માલવિયાજીને પંચકર્મ કરાવ્યું. શરીરના શુદ્ધિકરણને પંચકર્મ કહે છે. એમાં સ્નેહન, વમન, વિરેચન અને બસ્તી વગેરે દ્વારા શરીરનું શુદ્ધિકરણ થાય છે. પંચકર્મમાં વમન અને વિરેચન દ્વારા આમાશયમાં જે મળ અને ઝેર હોય તે દૂર થાય. આંતરડામાં જે ઝેર હોય તે ઉલટી અને જુલાબ દ્વારા કાઢી નાખવામાં આવે છે. સ્વેદનમાં વરાળ આપી પરસેવા દ્વારા શરીરમાં જ્યાં પણ વિષાણુ અને કચરો હોય તેમને કાઢી નાખવામાં આવે છે. કલ્પનું પહેલું કાર્ય શુદ્ધિકરણનું છે.
પછી બીજું કાર્ય ચાલીસ દિવસનું અનુષ્ઠાન એક જ ઝૂંપડીમાં બેસીને કરવાનું, જે બધી બાજુથી બંધ હતી. આ ક્રિયા મનઃક્ષેત્રના કાયાકલ્પ માટે હતી. એનાથી પોતાની અંદર રહેલા દોષ દુર્ગુણોને શોધવાનો અવસર મળે અને બીજું એકાંત સેવનનો મહાવરો થાય. ત્રીજું, એમને એ દરમિયાન એવો આહાર આપવામાં આવ્યો કે જેનાથી એમના શરીરમાં નવા કોષો બને અને નવજીવન પ્રાપ્ત થાય. એમાં ગળો જેવી ઔષધિઓ હતી. તેમને સાત દિવસ થર્મોસમાં બંધ રાખવામાં આવતી, પછી લસોટીને પીવડાવવામાં આવતી, જેનાથી શરીરમાંથી જૂની ગંદકી નીકળી જતી અને નવી શક્તિ એટલે કે સદગુણોની શરૂઆત થતી. આ કાર્યક્રમ ચાલીસ દિવસ સુધી ચાલ્યો. ચાલીસ દિવસમાં શું લાભ થયો એની તો મને ખબર નથી, પણ માલવિયાજીએ એનો લાભ એ છાપ્યો હતો કે મારી યાદશક્તિ વધી ગઈ છે અને સફેદ વાળ કાળા થઈ ગયા. આવા ઘણા લાભ તેમને થયા હતા, પરંતુ આપણે તો માનસિક કાયાકલ્પ જ કરવાનો છે. એના માટે આ સિદ્ધાંતો બરાબર પાળવાના છે. પહેલાં તમારે તમારી અંદર રહેલા દોષ દુર્ગુણ, મનોવિકાર તથા પાપના આવરણોને દૂર કરવા તનતોડ મહેનત કરવી પડશે. તમારું જીવન કેવા કુસંસ્કારોથી ભરેલું છે અને એ કુસંસ્કારોને દૂર કરવા તમારે શું કરવું પડે? મારી પ્રાયશ્ચિત પદ્ધતિમાં બતાવ્યું છે કે માણસની આધ્યાત્મિક ઉન્નતિમાં તેણે કરેલા પાપો અને કુકર્મો બાધારૂપ બને છે. કરેલા દુષ્કર્મો પથ્થરની જેમ નડે છે, આધ્યાત્મિક માર્ગે આગળ વધવા દેતા નથી. વારંવાર એ ખરાબ મન આગળ વધતા રોકે છે, કારણ કે એને દંડ ભોગવવાનો છે, એટલે સારા કામમાંથી મન હટી જાય છે. આથી દરેક સાધકે પહેલાં પોતાને શુદ્ધ અને પવિત્ર બનાવવો પડે છે. રંગવાનું કામ કરતા પહેલાં કપડાને ધોવાનું કામ કરવું પડે છે. મેલા કપડાને રંગી શકાતું નથી, એટલે પહેલાં તેને ધોવું જ પડે છે. કલ્પ સાધનામાં પણ તમારે મનને પવિત્ર બનાવવું જ પડે છે. કુકર્મ છોડવા તમારા પર દબાણ કરવામાં આવશે, ઉત્સાહ પેદા કરવામાં આવશે. તમારા ખરાબ સ્વભાવ, પાપ, કુકર્મો તથા ખરાબ આદતોને તમે દૂર કરો, છોડી દો. મન મક્કમ કરી દોષો તથા દુષ્કર્મો સામે સંઘર્ષ કરો. જો તમે આ કાર્ય નહીં કરો તો મેં તમને કાયાકલ્પનું જે રંગીન સ્વપ્ન બતાવ્યું છે કે તમે દેવ જેવું જીવન જીવી શકશો અને તમે સારા તથા શાનદાર માણસ બનશો, એ શક્ય નહીં બને. જો તમે તમારા દુષ્કર્મોને નહીં છોડો અને પહેલાં જેવું નીચ જીવન જીવશો તો પછી હું શું કરી શકું? તમારી પૂજા ઉપાસના શું કરી શકે? તમને જપ અને અનુષ્ઠાન ચમત્કાર કેવી રીતે બતાવી શકે? અધ્યાત્મ કોઈ જાદુ કે ચમત્કાર નથી. માનસિક પુરુષાર્થને અધ્યાત્મ કહે છે. માનસિક પુરુષાર્થનું જ આ એક કાર્ય કરવાનું છે.
બીજું કામ, તમારે એક મહિના સુધી શાંતિકુંજમાં એકાંત સેવન કરવાનું છે. એટલે તમને એક રૂમ આપવામાં આવી છે કે જેથી તમે અનુભવો કે તમે એકલા જ છો, તમારે એકલા જ જવાનું છે. એ એકાંત સેવન છે. એને જ કુટી પ્રવેશ કહે છે, એને જ ગુફા પ્રવેશ કહે છે. પ્રાચીન કાળમાં સંત મહાત્માઓ ગુફામાં રહેતા હતા અને આ સંસારના કુચક્રમાંથી પોતાની જાતને મુક્ત કરતા હતા. સમસ્યાઓના સમાધાન માટે એકાંત જરૂરી છે. એકાંત વગર તમે શાંતિથી વિચાર નહીં કરી શકો કે મારે શું કરવું જોઈએ, દુષ્કર્મો અને દોષ દુર્ગુણોમાંથી કેવી રીતે છુટકારો મેળવવો, સદ્ગુણ અને પવિત્રતા કેવી રીતે વધારવા. આ માટે એકાંત સેવન બહુ મહત્વનું છે. માતાના ગર્ભમાં બાળક રહે છે તેમ તમારે શાંતિકુંજમાં જ રહેવાનું છે. તમારે ભાવના કરવાની છે કે હું માતાજીના ગર્ભમાં છું, મારો નવો જન્મ થઈ રહ્યો છે. તમે તમારો કાયાકલ્પ કરાવી રહ્યા છો. માતાના પેટમાં જે ગર્ભ હોય છે તે ચૂપચાપ બેસી રહે છે, ગરબડ કરતો નથી. માં જે આપે છે એનાથી એનું પોષણ થાય છે. માતા જેવી રીતે રાખે છે તેમ રહે છે. તેવી જ રીતે તમારે પણ અહીં રહેવાનું છે. શાંતિકુંજ ગુરુજીનો વાસણ પકવવાનો ભઠ્ઠો છે. આ ભઠ્ઠામાં તમને પકવવામાં આવે છે. જો તમે એક મહિના સુધી ભઠ્ઠામાં પાકતા રહેશો અને ગરબડ નહીં કરો તો મજા આવી જશે. તમે તમારા મનને અહીં ત્યાં ભટકવા દેશો નહીં. ઘરવાળાને યાદ ના કરશો. દુનિયાની સમસ્યાઓ ઉપર ધ્યાન ના આપશો. વાસણ કહે કે દિવસે અમે બજારમાં ફરી આવીએ, રાત્રે ભઠ્ઠામાં પાછા આવી જઈશું, તો વાસણ પાકી શકે ખરા? એટલે તમે બહારની ચિંતા છોડો અને મનને બીજે ભટકવા ના દેશો. તો શું કરીએ? જો ત્રીજું કામ પૂરું કરો તો સમજી લેજો કે તમારી કલ્પ સાધનાનો ઉદ્દેશ પૂર્ણ થઈ ગયો. ટોનિક સેવન કરવું પડશે. ટોનિક સેવનનો અર્થ તમારામાં જે સુવિચારોનો અભાવ છે એ વિચારોનું ફરીથી સેવન કરવાનું ચાલુ કરી દો. આ ટોનિક તમને મળ્યું નથી એટલે તમે કુપોષણનો શિકાર બન્યા છો, એટલે તમારું માનસિક સ્વાસ્થ્ય બગડ્યું છે. તો એના માટે શું કરવાનું છે? તમારે હંમેશા એવી વિચારધારાની સાથે, એવા લોકોની સાથે, ઉચ્ચ લક્ષ્ય સાથે, મહાન સત્તાની સાથે સંપર્ક રાખવો પડશે કે જે તમને મહાન બનાવી શકે તેવી સમર્થ હોય, જે તમને સહારો આપી શકે, ઊંચા ઉઠાવી શકે. એવી મહાન સત્તાના સંપર્કમાં આવો. સાથે સાથે ભગવાન સાથે પણ સંપર્ક રાખો. નકામી દુનિયામાંથી તમારું મન પાછું વાળી લો. થોડા સમય સુધી એમ માનો કે હું અને મારો ભગવાન બે જ છીએ, તો લક્ષ્યની પ્રાપ્તિ જલ્દી થઈ જશે. ભગવાન કોને કહેવામાં આવે છે? ભગવાન એટલે સદ્ગુણો, સત્પ્રયાસો, આદર્શો.
એક ભગવાન એ છે જે વિશ્વને સંભાળે છે. એ ભગવાન વિશ્વવ્યાપી છે. તમે એમના કાયદાનું પાલન કરો અને ફાયદો મેળવો. કાયદો તોડ્યો તો માર ખાવો પડશે. ભગવાન માણસ માટે ન્યાય અને નિયમનનું કામ કરે છે, પરંતુ જે આપણને વ્યક્તિગત મદદ કરી શકે છે તે આપણો અંતરાત્મા છે. અંતરાત્માને જ પરમાત્મા કહે છે. ગુણ, કર્મ તથા સ્વભાવની વિશેષતાનું નામ જ પરમાત્મા છે. તમે એની સાથે તમારી જાતને જોડી દો. અત્યાર સુધી તમારો સંબંધ કુસંસ્કારો સાથે, નિમ્ન સ્તરના વિચારો સાથે હતો, ખરાબ અને નીચલી કક્ષાના લોકો સાથે હતો. ચારે તરફ જે ખરાબ વાતાવરણ છે તે તમને પતન સિવાય બીજું શું આપે? થોડા સમય માટે એ બધામાંથી તમે બહાર આવો અને એવા માણસો સાથે સંબંધ રાખો કે જેમની સાથે રહેવાથી તમારો સ્વભાવ, સંસ્કાર અને વિચારો ઊંચા બની શકે. ઋષિઓ સાથે સંબંધ રાખો, સંતો અને દેવતાઓ સાથે સંબંધ રાખો, ભગવાન સાથે સંબંધ જોડો. શાંતિકુંજમાં તમારી ચારેય બાજુ સંતો, ઋષિઓ અને તેમની સાથે સાથે આદર્શો છવાયેલા છે. સારો દ્રષ્ટિકોણ અને પ્રેરણાઓ છવાયેલી છે. તમે ઊંચે ઉઠી શકો એવું માર્ગદર્શન મોજૂદ છે. તમે એમની સાથે સંબંધ રાખો. તમે પાછલી જિંદગીને ના જુઓ, આગલા જીવનને જુઓ. તમે મહાનતા સાથે જોડાઈ જાઓ, આદર્શો સાથે જોડાઈ જાઓ. એક મહિના સુધી જાગૃત રહીને આ કાર્ય કરો. તમારી જાતને સાધનામાં લીન રાખવાની છે. શ્રેષ્ઠ ચિંતન અને મનન કરવાનો છે. સાથે સાથે જપ અને અનુષ્ઠાન પણ કરવાનો છે. યોગાભ્યાસ પણ કરવાનો છે. દોષ દુર્ગુણોમાંથી છુટકારો મેળવી પવિત્ર બનવાનું છે. કુવિચારોમાંથી મુક્તિ મેળવી સુવિચારોના ઢાંચામાં ઢળવાનું છે. આ બધું મારા એકલાથી થશે? ના, તમે એકલા નથી. હું તમારી પાછળ છું અને તમને જરૂર મદદ કરીશ. પરીક્ષામાં બાળકો જ પાસ થાય છે. અભ્યાસ તો એમણે જ કરવો પડે છે. સ્કૂલ પણ એમણે જ જવું પડે છે. શું બાળકો નિશાળે જાય છે અને પોતાના બળે જ પાસ થઈ જાય છે? ના, માતા એના માટે ખાવા પીવાની વ્યવસ્થા કરે છે, ફીની વ્યવસ્થા એના પિતાજી કરે છે, શિક્ષક એમને ભણાવે છે ત્યારે એ ભણી શકે છે. હું પણ તમારા માટે આ ત્રણેય જરૂરિયાતની વ્યવસ્થા કરવા તૈયાર છું. માતાજી તમારા ભોજનની વ્યવસ્થા કરશે. તમને ઊંચા ઉઠાવવા માટે મારી અને મારા ગુણની શક્તિ તમને મદદ કરવા માટે શાંતિકુંજમાં હાજર છે. ગુરુસત્તાની મદદથી આ શાંતિકુંજ બનાવ્યું છે. એમની જ આજ્ઞાથી કલ્પ સાધનાની શિબિરો ભરવામાં આવી છે. એવી પરમ ગુરુસત્તા તમને ગુરુના રૂપમાં માર્ગદર્શન આપવા તૈયાર છે અને સહર્ષ અહીંયા હાજર પણ છે. તમે એમની શક્તિનો લાભ ઉઠાવો. તમે ઈચ્છો તો મને વડીલ તરીકે માની શકો છો. મારી પાસે જે તપ છે, પુણ્ય છે, જ્ઞાન છે, ચરિત્ર છે, એનો એક ભાગ તમને આપીશ. પિતા પોતાના બાળકોને શિક્ષણ આપે અને સાથે સાથે મદદ પણ કરે છે. મારું શિક્ષણ પણ તમને મળશે. માતાજીનો સ્નેહ અને કૃપા પણ મળશે.
ત્રણ બાજુથી તમારી ઉપર સૌભાગ્યની વર્ષા થશે. તમે કેટલા ભાગ્યશાળી છો. તમે માતાજીનો સ્નેહ મેળવી રહ્યા છો તથા પિતાનું અનુશાસન અને સહયોગ પ્રાપ્ત કરી રહ્યા છો. એવી ગુરુસત્તા સાથે જોડાઈ ગયા છો કે જે આખા વિશ્વને સત્પ્રવૃત્તિનું માર્ગદર્શન આપી શકે તેવી સમર્થ છે. આખા જમાનાને બદલવા માટેની શક્તિ ધરાવે છે. તમને માતા પિતા અને ગુરુનો સહયોગ મળતો રહેશે. તમારા માટે કલ્પ સાધનાનો લાભ સુનિશ્ચિત છે. તમારું પાછલું જીવન ભલે ગમે તેવું હોય એ અહીં જ રહી જશે. તમે નવી વિચારધારા, ઉત્સાહ અને શાનદાર જીવન લઈને અહીંથી જજો. જીવન જીવવાની મજા આવી જશે. અત્યાર સુધી તમે પિંજરામાં કેદ હતા એ બંધનો તોડવાની મારી ઈચ્છા છે. તમે પણ પ્રયત્ન કરો અને હું પણ પ્રયત્ન કરીશ. તમે તમારી પાંખો મજબૂત કરો. ઉડવાનું તમારે છે. મારી મદદનો લાભ તમે ઉઠાવો. અહીંના વાતાવરણનો લાભ લો. મારા માર્ગદર્શનને જીવનમાં ઉતારો અને તમારા ભાગ્યને અને ભવિષ્યને શાનદાર બનાવવા કમર કસીને તૈયાર થઈ જાઓ. તમે ગુફામાં રહો, એકાંત સેવન કરો, હૃદયની ગુફામાં રહો, અંતર્મુખી બનો, બહારની વાતોમાં ધ્યાન ન આપો, ફક્ત તમારી વિચારધારાને બદલો. બધી સમસ્યાઓ દૂર થઈ જશે. ભવિષ્યનો વિચાર કરો. તમારા પાછલા જીવનનો વિચાર કરી ભવિષ્યમાં સુખી થવા સુવિચારોનું આયોજન કરો. મારા સહયોગનો ઉપયોગ તમારી જરૂરિયાત પ્રમાણે કરો. મેં તમને થાળીમાં ભોજન પીરસ્યું છે. ભોજન ખાવાની અને પચાવવાની જવાબદારી તમારી છે. બંનેના સહયોગથી અને ભગવાનની કૃપાથી તમારું ભવિષ્ય ઉજ્જવળ બને તો તમારું શિબિરમાં આવવું સફળ થશે. તમે તમારા તરફથી ઉત્સાહ બતાવો, મનોબળ વધારો. પછી જુઓ આ કલ્પ સાધના સત્ર તમારા માટે કેટલું શાનદાર અને સહાયક બને છે. તમારું ભવિષ્ય અવશ્ય સુધરી જશે. ઓમ શાંતિ શાંતિ શાંતિ. આધ્યાત્મિક કાયાકલ્પનું વિધિ વિધાન ભાગ બે, પ્રવચન. લેખક પંડિત શ્રીરામ શર્મા આચાર્ય. ઓડિયો બે. આધ્યાત્મિક કાયાકલ્પની સાધનાનું તત્વદર્શન. આયુર્વેદિક શરીર કલ્પના જેવો જ આધ્યાત્મિક ભાવકલ્પ પણ છે. એકમાં કાયાને દુર્બળતા, રુગ્ણતા, જીર્ણતા વગેરે પરિસ્થિતિઓમાંથી મુક્ત કરવામાં આવે છે, તો બીજામાં આસ્થા, આકાંક્ષા તથા અભ્યાસ પર ચડેલા કુસંસ્કારોમાંથી મુક્તિ મેળવવાનો પ્રયત્ન કરવામાં આવે છે. શરીરની રચના એવી અદ્ભુત છે કે જો સંયમ રાખવામાં આવે તો સો વર્ષ કરતાં વધારે જીવી શકાય છે. મરણ તો પ્રકૃતિનો ધર્મ છે, પરંતુ જીર્ણશીર્ણ થઈને જીવવાનું કારણ મનુષ્ય પોતે છે. શરૂઆતથી જ સન્માર્ગે ચાલવામાં આવે તો ઉત્તમ.
જો જીવનના મધ્ય ભાગમાં પણ જીવન પદ્ધતિ બદલી નાખવામાં આવે તો પણ અદ્ભુત સુધાર થઈ શકે છે. ચેતનાતંત્રની રચના પણ આવી જ છે. ઈશ્વરનો અંશ હોવાના કારણે મનુષ્યમાં પણ ઉચ્ચ કક્ષાની વિભૂતિઓ રહેલી છે. શરીર બ્રહ્માંડનું નાનકડું રૂપ છે. પરમાત્માની નાની પ્રતિકૃતિ જ આત્મા છે. પ્રકૃતિમાં વ્યાપક પ્રમાણમાં જે તત્વો જોવા મળે છે તે બધા મનુષ્યના પિંડમાં રહેલા છે. કલ્પ સાધનાથી માત્ર આરોગ્ય સુધરતું નથી, પરંતુ તપશ્ચર્યાની ઉર્જાથી એવું ઘણું બધું મેળવી શકાય છે કે જે રહસ્યમય પ્રકૃતિમાં જોવા મળે છે. પ્રકૃતિ પર સિદ્ધ પુરુષોનું આધિપત્ય હોય છે. એનું કારણ એ છે કે તેમણે પોતાની કાયામાં જ પ્રકૃતિના તત્વોને બીજ રૂપમાં વિકસિત કર્યા હોય છે. એના પરિણામે તેમની કાયા અને પ્રકૃતિ વચ્ચે આદાન પ્રદાન થવા લાગે છે. જેવી રીતે પૃથ્વીનું ધ્રુવ કેન્દ્ર બ્રહ્માંડમાંથી પોતાને જરૂરી તત્વોને ખેંચે છે અને ઉપયોગ કરે છે, એ જ રીતે સિદ્ધ પુરુષોનું શરીર બ્રહ્માંડ વ્યાપી માયા સાથે, પ્રકૃતિ સાથે આદાન પ્રદાન કરે છે. એટલું જ નહીં, ચેતનાત્મક વિશેષતાના કારણે કેટલીક વાર તેની પર આધિપત્ય પણ સ્થાપી દે છે. તપસ્વીનીઓની અલૌકિક ચમત્કારિક સિદ્ધિઓનું રહસ્ય આ જ છે. શારીરિક કે કોઈ પદાર્થ પર હલચલનું નામ યોગ નથી. સામાન્ય રીતે આસન, પ્રાણાયામ, નેતિ, ધૌતી વગેરેને યોગ કહેવામાં આવે છે. તે તો માત્ર શરીર અને મનનો વ્યાયામ છે. તે એક યા બીજી રીતે આત્મશુદ્ધિમાં મદદરૂપ બને છે. વાસ્તવમાં યોગ એ અંતરાત્મા પર ચડેલા કુસંસ્કારોને દૂર કરવાની અને તેમની જગ્યાએ ઉચ્ચ કક્ષાના સદ્ગુણોની સ્થાપના કરવાની એક ભાવનાત્મક પ્રક્રિયા છે. એમાં ટેવોના રૂપમાં સ્વભાવનું અંગ બની ગયેલા કુસંસ્કારોના મૂળિયા કાપવા પડે છે અને એમની જગ્યાએ ઉચ્ચ આસ્થાઓની સ્થાપના કરી તેમને પરિપુષ્ટ કરવી પડે છે. અંતરનું આ સમુદ્ર મંથન જ યોગ છે. પ્રાચીન કાળમાં ખારા જળાશયનું મંથન કરીને વિષ તથા વરુણીને દૂર કરીને અમૃત જેવી અનેક વિભૂતિઓ મેળવવામાં આવી હતી. ટૂંકમાં આંતરિક શુદ્ધિનું નામ જ યોગ છે. ક્રિયામાં સંયમ તથા અનુશાસનનો સમાવેશ કરવો તેને તપ કહેવામાં આવે છે. આ પ્રયોજન પૂરું કરવા માટે કેટલાક ઉપચાર તથા પ્રયોગો કરવા પડે છે. કલ્પ સાધનાની પ્રક્રિયા આવા જ નિર્ધારણોથી ભરેલી છે. કલ્પ સાધકોએ ઉપવાસ, જપ, સ્વાધ્યાય, સત્સંગ જેવા દૈનિક કૃત્યો તો શાસ્ત્ર પરંપરા પ્રમાણે કરવા જ જોઈએ, પણ સાથે સાથે એ ન ભૂલવું જોઈએ કે તે બધું વાસ્તવમાં તો અંતરની ગાંઠોને ખોલવા માટે કરવામાં આવતા મંથન માટે જ છે. તેને ચિંતન અને મનન કહે છે. આ પ્રક્રિયાને ચાંદ્રાયણ વ્રતની કરોડરજ્જુ માનવી જોઈએ. સાધનાકાળમાં આસ્થા તથા વિચારણાના ક્ષેત્રમાં નવનિર્માણનો પ્રયત્ન પૂરી તત્પરતા સાથે કરવો જોઈએ. શરીર દ્વારા તપના અનુશાસનનું પાલન કરવું જોઈએ. વિચાર પ્રવાહને ભૌતિક બાબતોમાંથી હટાવીને અંતર્મુખી બનાવવો જોઈએ.
ભૌતિક ચિંતાઓ તથા સમસ્યાઓમાંથી મુક્ત રહેવું જોઈએ. એ દિવસોમાં ગંભીરતાપૂર્વક ચિંતન મનન કરવું જોઈએ. અત્યાર સુધી આંતરિક સફાઈ તરફ ધ્યાન પણ નહોતું ગયું. અંતઃકરણને સ્વચ્છ, સુંદર તથા સુસજ્જિત બનાવવા માટે તત્પરતા અને તન્મયતાપૂર્વક પ્રયત્ન કરવો જોઈએ. ચિંતનનો વિષય છે આત્મશુદ્ધિ. મનનનો ઉદ્દેશ છે આત્મપરિષ્કાર. બંનેને એકબીજાના પૂરક કહેવા જોઈએ. મળત્યાગ પછી પેટ ખાલી થઈ જાય છે ત્યારે ભૂખ લાગે છે અને ભોજન કરવાની રુચિ થાય છે. કપડાને ધોયા પછી રંગવામાં આવે છે. પાયો ખોદ્યા પછી જ દિવાલ ચણાય છે. શ્વાસ બહાર કાઢ્યા પછી જ નવો શ્વાસ લેવાય છે. એ જ રીતે આત્મપરિષ્કાર પ્રથમ અને આત્મવિકાસનો ક્રમ બીજો છે. ચિંતનનો વિષય અનુશાસન છે. તેને સંયમ કહેવામાં આવે છે. ઇન્દ્રિય સંયમ, અર્થ સંયમ, સમય સંયમ અને વિચાર સંયમને પોતાના જીવનમાં સ્થાન મળ્યું છે ખરું? એમાં ક્યાં ત્રુટિ રહે છે તેની એક નિષ્પક્ષ નિરીક્ષક તથા પરીક્ષકની જેમ તપાસ કરવી જોઈએ. પોતાના તરફ પક્ષપાત રાખવો તે મનુષ્યનો સૌથી મોટો દુર્ગુણ છે. લોકોને બીજાઓના દોષ શોધવાની તથા પોતાના દોષોને છુપાવવાની ટેવ હોય છે. કડકાઈપૂર્વક આત્મસમીક્ષા કરવી તે આધ્યાત્મિક પ્રગતિનું પહેલું ચિહ્ન છે. પાપ કર્મોને પ્રગટ કરવા અને પ્રાયશ્ચિતનું સાહસ કરવું તે એ વાતનું પ્રમાણ છે કે આત્મિક ક્ષેત્રમાં પ્રગતિ માટે જરૂરી શરતોનું પાલન કરવામાં આવી રહ્યું છે. આ જ શૃંખલાનું આગલું કદમ સ્વાધ્યાય તથા સત્સંગ દ્વારા સલાહ, સૂચન તથા પ્રકાશ પ્રાપ્ત કરવાનું છે. ચિંતનમાં ગુણ, કર્મ તથા સ્વભાવમાં ઘૂસી ગયેલી ખરાબ બાબતોને ઝીણી નજરે શોધી કાઢવી પડે છે. સાથે સાથે તેમને જીવનમાંથી દૂર કરવા માટે એવી દિનચર્યા નક્કી કરવી પડે છે કે જેનાથી ઉપરોક્ત ચારેય સંયમોનું પાલન થતું રહે. કુટેવોને બદલવા માટે તેમની વિરોધી સારી આદતોને જીવનમાં અપનાવવી પડે છે. જેના લીધે અસંયમ આવી જતો હોય એ કારણોને પણ દૂર કરવા પડે છે. જે લોકો માત્ર પૂજા ઉપચારની પ્રક્રિયા પૂરી કરે છે તેનાથી આત્મિક પ્રગતિની તમામ જરૂરિયાતો પૂરી થતી નથી. જે રીતે શરીરને સ્નાન તથા દાંતને મંજન કરવું પડે છે, કપડાને ધોવા પડે છે તથા ઓરડામાંથી કચરો વાળવો પડે છે, એ જ રીતે મનની સ્વચ્છતા માટે પણ દરરોજ પ્રયત્ન કરવો પડે છે. માત્ર ભજનથી જીવન લક્ષ્ય પૂરું થતું નથી. એ માટે આત્માને શ્રદ્ધા, પ્રજ્ઞા તથા નિષ્ઠા જેવા ગુણોથી યુક્ત કરવો પડે છે. શરીરને સત્પ્રવૃત્તિઓમાં નિયોજિત કરવા માટે લોકમંગલની સાધના અચૂક કરવી પડે છે. દુર્લભ મનુષ્ય જન્મ એટલા માટે મળ્યો છે કે ઈશ્વરના આ વિશ્વરૂપી બગીચાને સુંદર બનાવવા માટે કુશળ માળીની ભૂમિકા નિભાવવામાં આવે. વિશ્વની વ્યવસ્થામાં ઉત્કૃષ્ટતા વધારવા માટે ભગવાનને મદદરૂપ બની શકાય. લોકમાનસની ભાવનાત્મક શુદ્ધિનો કાર્યક્રમ ઘડીને તેમાં પોતાના સાધનોનો મોટો ભાગ ખર્ચીએ તો જ ઈશ્વરની ઈચ્છા પૂરી થાય છે. સાથે સાથે આત્મકલ્યાણ તથા આત્માનો ઉત્કર્ષ કરવાનું પ્રયોજન પણ પૂરું થાય છે.
મનનનો એક જ વિષય છે કે જીવનચર્યામાં સેવા સાધનાનો સમન્વય કેટલો અને કેવી રીતે કરવામાં આવે કે જેનાથી આત્મકલ્યાણ થઈ શકે. આત્મસંતોષ, લોક સન્માન અને દૈવી કૃપા મેળવવા માટે માત્ર ઉપાસના જ પૂરતી નથી. એના માટે સંયમની સાધના અને લોક કલ્યાણની આરાધનાનો સમન્વય કરીને પોતાના જીવનક્રમને ત્રિવેણી સંગમ જેવો બનાવવો પડે છે. તે કઈ રીતે થઈ શકે એના માટે ચિંતન મનન કરવું જોઈએ. કલ્પ સાધના દરમિયાન ભાવિ જીવનચર્યાનો શુભારંભ તથા પ્રાથમિક પ્રયોગનો અભ્યાસ કરવો પડે છે. જો આ પરિવર્તનનો ક્રમ આ જીવન ટકી રહે તો તે સાર્થક થાય છે. જરૂરિયાત તથા સ્થિતિને અનુરૂપ કાર્યક્રમો તો બનતા અને બદલાતા રહે છે. મૂળ પ્રશ્ન એ છે કે તેમને પૂરા કરવાની શક્તિ તથા સામગ્રી ક્યાંથી પ્રાપ્ત થાય? આ માટે શરીર તથા પરિવારની લિપ્સા તથા તૃષ્ણાઓ પાછળ મોટા ભાગની જે શક્તિ ખર્ચાઈ જાય છે તેમાં કાપ મૂકી આત્મકલ્યાણ માટે જે કાંઈ થઈ શકે તે કરવું જોઈએ. આ પ્રક્રિયા સમયદાન અને અંશદાનના રૂપમાં આ સનાતન પરંપરા અપનાવવા માટે દરેક જાગૃત આત્માને પ્રોત્સાહિત કરવામાં આવે છે તે જ છે. ગાયત્રી પરિવારના નવા સભ્યોને ઓછામાં ઓછો એક કલાકનો સમય અને એક રૂપિયો દરરોજ જ્ઞાન યજ્ઞ માટે ખર્ચતા રહેવાનું કહેવામાં આવે છે. જાગૃત આત્માઓ તથા પ્રાણવાન પ્રજ્ઞાપુત્રોને એના કરતાં કંઈક વધારે કરવા માટે દબાણ કરવામાં આવે છે. એમને મહિનામાં એક દિવસની આજીવિકા તથા નવરાશનો સમય યુગ પરિવર્તનના કાર્ય માટે કાઢવાનું કહેવામાં આવે છે. જીવનમાં જો કંજુસાઈ તથા નિષ્ઠુરતા જ રહે, શ્રદ્ધા ન જાગે અને ઉદારતા તથા સેવા સાધના કરવામાં ન આવે તો માનવું જોઈએ કે પથરાળ જમીનમાં ખેતી કરવાની જેમ નિરર્થક વિડંબના જ થઈ રહી છે.